નમસ્કાર દર્શક મિત્રો, એસએનએસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું ઈશા. સમાચારમાં વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લામાં જિલ્લા કક્ષા કલા મહાકુંભમાં તબલા વાદક સ્પર્ધામાં નડા ગામનો વિદ્યાર્થી તક્ષ પટેલે તબલા સ્પર્ધામાં ડભોઈનું ગૌરવ વધાર્યું. આ કાર્યક્રમ જિલ્લા યુવા વિકાસ અધિકારી દીપિકા રાણાના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. રિપોર્ટર યુસુફ ફાતિયા.
હવે આપની સામે તીન તાલ રજૂ કરવા જઈ રહ્યો છું. તીન તાલમાં સોળ માત્રા આવે છે અને એના બેઝિક બોલ છે ધા ધીન ધીન ધા, ધા ધીન ધીન ધા, ધા તીન તીન ધા, તા ધીન ધીન ધા. તીન તાલના આ પહેરવામાં અને તીન તાલના જે આખો તાલ છે એની અંદર અલગ અલગ પેશકાર આવે છે, અલગ અલગ લહેરા લહેરા આવે છે અને અલગ અલગ રેલા આવે છે અને અલગ અલગ ઠેકા આવે છે. તે આપની સામે આખો તાલ રજૂ કરું છું. ધા ધીન ધીન ધા, ધા ધીન ધીન ધા, ધા તીન તીન ધા, ધા.